કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં સંકલન સમિતિ અને જિલ્લા પુરવઠા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિ અને નાગરિક પુરવઠો ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જેમાં પીવાનું પાણી, કાંસ સફાઈ, આકારણી, પ્રોપર્ટી કાર્ડ, જમીન વારસાઈ, 7/12ના ઉતારા, ઝાડ કાપણી અને રેશન કાર્ડ, દુકાન સ્થળ બદલવા સહિતની બાબતો પર પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી, જેનું સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી આવશ્યક નિવારણ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીએ પીવાના પાણીના શુદ્ધિકરણ માટે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું આયોજન કરવા, જિલ્લામાં 100% આકારણીની કામગીરી સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે મનપા કમિશનર જીએચ સોલંકીએ આવનારા સમયમાં કાર્પેટ બેસ્ડ આકારણી, નવું ટેક્સ સ્ટ્રક્ચર આવશે એમ જણાવ્યું હતું. ધારાસભ્યશ્રીઓએ નાગરિકોની સુવિધા બાબતે વિવિધ પ્રશ્નની રજૂઆત કરી, જેમાં આવશ્યક હેવી મશીનરી દ્વારા કાંસ સફાઈ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ ડાકોર ફાગણી પૂનમના સફળ આયોજન, એક્સપ્રેસ હાઈવે પરના ટેન્કર અકસ્માતમાં ડિઝાસ્ટરની અસરકારક કામગીરી માટે વહીવટીતંત્રના તમામ અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. સંકલન સમિતિની બેઠક અંતર્ગત વધુમાં પડતર તુમારોનો નિકાલ, સરકારી લેણીની વસૂલાત, કનેક્ટ ગુજરાત અંતર્ગત સોશિયલ મીડિયા હેન્ડલ બનાવવા સહિતની કામગીરી બાબતે માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ઠાસરા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહુધા ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા, મનપા કમિશનર જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, વન સંરક્ષક શ્રી અભિક સામરકિયા, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ, ડીએલઆરસી ગઢવી સહિત વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.